સુરતમાં 1.73 લાખ પડાવનાર પોલીસની આખે આખી નકલી ટીમ ઝડપાઈ છે. ગુજરાતમાં નકલી માલ સામાન જ નહીં, કચેરીઓ અને અધિકારીઓ બાદ હવે પોલીસની આખે આખી ટીમ નકલી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ચાલતા શ્રાવણીયા જુગાર ઉપર નકલી પોલીસની ટીમે રેડ કરી હતી. બાદમાં ધાક ધમકી આપી અને કારખાનેદારને કેસ ન કરવો હોય તો રૂપિયા આપવા પડશે તેમ કહી 1.73 લાખ પડાવી લીધા હતા. સુરતની વરાછા પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી છે અને પાંચ જેટલા ઇસમોએ પોલીસ બની જુગારધામ ઉપર રેડ કરી હતી, તો જુગાર રમતા કેટલાક ઇસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા. જુગારનો કેસ ન કરવા પેટે 1.73 લાખ રૂપિયા પડાવી લીધા હતા. રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપી ફરાર થઈ ગયા હતા. જુગાર રમતા ઇસમોને શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો. વરાછા પોલીસે ત્રણ આરોપીને પકડી ધરપકડ કરી છે. અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. તો પોલીસ અધિકારીએ જણાવ્યું કે આરોપી મહેશ ડાંગરા, ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ અને આકાશ પુરુષોત્તમ વાઘેલાની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ પોતે ડી સ્ટાફમાં હોવાની ઓળખ આપી હતી. ફરિયાદીએ સીસીટીવી ચેક કરવાની સાથે કામગીરીને જોતા તેમણે શંકાના આધારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસે આરોપીઓને ઝડપી લીધા હતા. હાલ ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે.